ડભોઈમાં આવેલી મુખ્ય ચાર ભાગોળો આ મુજબ છે. હીરા ભાગોળ, સૌથી પ્રખ્યાત અને કલાત્મક વડોદરી ભાગોળ, મહુડી ભાગોળ, નાંદોદી ભાગોળ પ્રવાસીઓના ધસારામાં નોંધપાત્ર વધારો. સાફ સફાઈ અને નવીનીકરણ બાદ આ સ્થળોએ પ્રવાસીઓની સંખ્યામાં મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી, કેવડિયા જતા પ્રવાસીઓ હવે ડભોઈના કિલ્લાની મુલાકાત લેવાનું ચૂકતા નથી. વઢવાણા પક્ષી અભયારણ્ય. વડોદરાથી વઢવાણા જતા સહેલાણીઓ માટે ડભોઈ એક મહત્વનું સ્ટોપ બની ગયું છે. સ્થાનિક પ્રવાસન. વડોદરા અને આસપાસના વિસ્તારોમાંથી આવતા પ્રવાસીઓ આ ઐતિહાસિક વારસાની જાળવણી જોઈને ખૂબ જ આનંદ અને ગર્વની લાગણી અનુભવી રહ્યા છે. અહેવાલ સંજય પોપટ.
आज 8 तारीख, 8 जनवरी 2026 है, गुरुवार का दिन है और ये पूरी आर्कियोलॉजिकल सर्वे ऑफ इंडिया की टीम, डभोई टीम यहाँ पर जमा हुई है। स्वच्छता अभियान के तहत हमने आज हर एक गेट पे, हीरा गेट, वडोदरी गेट और अपना नादौरी भागोल और मोरी भागोल पे स्वच्छता अभियान के तहत अच्छे से सफाई किया है। पूरी टीम ने मेहनत लगन दिखाई है अपनी और टीम के कुछ मेंबर्स है, महेंद्र भाई एमटीएस, साहिल, प्रकाश भाई, राहुल और भिखा भाई, महेश भाई और हम सब ने सीनियर हमारे जो सीए है रिजू घोष सर, उनके कहने पे स्वच्छता अभियान के तहत अच्छी मेहनत और लगन से काम किया है और ये हमारी डभोई की टीम है पूरी और स्वच्छता अभियान के तहत काम बढ़िया चालू है।